પંચાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. જોરદાર તાળીઓ. દ્વિતીય નંબર લાઠિયા દ્રષ્ટિબેન જયંતિભાઈ પધારે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. ગામ નવરતન પર ઉભા રહેશે. લાઠિયા દ્રષ્ટિબેન જયંતિભાઈ, થોડીક ઝડપ રાખશો આપણે. ત્યારબાદ બારિયા નમ્રતાબેન ભગતભાઈ તૈયાર રહે. દ્વિતીય નંબર પ્રાપ્ત કરે છે ચોરાણું પોઈન્ટ પંચ્યાસી ટકા સાથે. જોરદાર તાળીઓ. બારિયા નમ્રતાબેન ભગતભાઈ પધારે, તૃતીય નંબર. ત્યારબાદ ધોરણ દસમાં ત્રણ નંબરો ડાભી કાજલબેન, જેઠવા અક્ષયભાઈ, બોરીચા પ્રિયંકાબેન તૈયાર રહેશે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ આભાર જેઠવા સાહેબ. ત્યારબાદ મહેશભાઈ દિહોરાને વિનંતી કરીશ, શાળાના શિક્ષક શ્રી એવા મહેશભાઈને વિનંતી કરી તેઓ પધારે. પ્રથમ નંબરે ડાભી કાજલબેન લક્ષ્મણભાઈ ધોરણ દસ ની અંદર અઠ્ઠાણું પોઈન્ટ ચોપન ટકા સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. ગામ ખડસલિયા. જોરદાર તાળીઓ. થોડીક ઝડપ રાખજો. જેઠવા અક્ષયભાઈ તૈયાર રહે, બોરીચા પ્રિયંકાબેન તૈયાર રહે. જેઠવા અક્ષયભાઈ વધારે દ્વિતીય નંબર પ્રાપ્ત કરે છે સત્તાણું પોઈન્ટ પચાસ ટકા સાથે. કાજલબેન ડાભીને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ગામ ખડસલિયા. જેઠવા અક્ષયભાઈ વધારે સત્તાણું પોઈન્ટ પચાસ ટકા ધોરણ દસ. જોરદાર તાળીઓથી. એટલે અક્ષયભાઈ તો જોરદાર, હું બાકી. ગામ ખડસલિયાભાઈ. તૃતીય નંબર બોરીચા પ્રિયંકાબેન સવજીભાઈ, ગામ કોળિયા, પંચાણું ટકા સાથે તૃતીય નંબર ઉભા રહેજો. ત્યારબાદ જોરદાર તાળીઓના ગડગડાટથી બોરીચા પ્રિયંકાબેનને વધાવી લઈએ. ત્યારબાદ ધોરણ અગિયાર ની અંદર પ્રથમ નંબરે, ખૂબ ખૂબ આભાર સાહેબ, મિતુલભાઈ મિતુલભાઈને વિનંતી કરીશ કે તેઓ સન્માન આપવા માટે આવશે. ધોરણ અગિયાર ની અંદર પ્રથમ નંબર ઢાપા રવિશાબેન બાબુભાઈ નવા રતન પર. જોરદાર તાળીઓ. ત્રાણું પોઈન્ટ તેતાલીસ ટકા સાથે પ્રથમ નંબર.
ઝૂમ કરી કાઢો ને ખાલી એ એટલું આવે ને એટલું જ કરી કાઢજો.
ઈશ્વરભાઈ મકવાણાને વિનંતી કરીશ, ગુરુજી શ્રી ઈશ્વરભાઈ મકવાણા પધારે.
બસ, ખાલી એટલા આવતા હોય ને એટલા જ
ઢાપા રવિશાબેન બાબુભાઈનું સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
થોડો વોલ પર રહી જશે, બરોબર.
ઝૂમ કરી કાઢ.
થોડીક ઝડપ રાખશું મિત્રો આપણે. લાફડા લાફકા સોનલબેન જગદીશભાઈ નવારતન પર દ્વિતીય નંબરે બાણું ટકા સાથે. સોલંકી હર્ષદભાઈ વિનુભાઈ ગોરિયાળી રામપર એકાણું પોઈન્ટ બેતાલીસ ટકા સાથે. જોરદાર તાળીઓથી વધાવી લ્યો ભાઈ. લાફકા સોનલબેન જગદીશભાઈ નવારતન પર. તૃતીય નંબરે વધારે સોલંકી હર્ષદભાઈ, ઉભા રહ્યો સાહેબ. સોલંકી હર્ષદભાઈ વિનુભાઈ ગોરિયાળી રામપર. ઝડપ કરશો થોડીક. ત્યારબાદ વિનંતી કરીશ નિલેશભાઈ બારિયા ઝડપથી છે સ્ટેજ ઉપર આવશે. સોલંકી હર્ષદભાઈ વિનુભાઈને સન્માન આપશે સાહેબ. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. મયુરભાઈ સોલંકી. ધોરણ બાર ની અંદર પ્રથમ નંબર આવે છે ડાભી શ્રદ્ધાબેન હિફાભાઈ ગામ ખડસલિયા, છન્નું ટકા સાથે પ્રથમ નંબર. જોરદાર તાળીઓ.
બરોબર.
ઝડપ કરશો મિત્રો. લાઠિયા રવીનાબેન સામતભાઈ તૈયાર રહેશે. બારિયા પ્રાંજલબેન નાનજીભાઈ તૈયાર રહેશે.
પગ ગોળા નો આવે, નકર એટલું થોડુંક આવે ને એટલે ઝૂમ કરી કાઢવાનું હાલશે.
બંને ગામ નવરતન પર. ભાવિનભાઈ સોલંકી ઝડપથી પધારે.
પીવડા સાહેબ ને પગ ગોળા નો આવે, ગોઠણ સુધી લઈ લેવાનું.
ઝડપથી મિત્રો
કોઈ વાંધો નહીં, આખા આવી જાય છે.
બરોબર. ખાલી હું આન પર ન આવે છે, નકર એ ખોટું બગડશે વીડિયો.
એ કાપી નાખશે.
પધારો નિલેશભાઈ બારૈયા. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ડાભી શ્રદ્ધાબેન હિફાભાઈ ખડસલિયા છન્નું ટકા સાથે ધોરણ બાર પ્રથમ નંબર. લાઠિયા રવીનાબેન સામતભાઈ ગામ નવારતન પર દ્વિતીય નંબર ચોરાણું ટકા. જોરદાર તાળીઓ. બારિયા પ્રાંજલબેન નાનજીભાઈ નવારતન પર નેવ્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા. જોરદાર તાળીઓથી વધાવી લઈએ ભાઈ. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. ખૂબ સરસ મજાનું બાળકોનું આપણે સન્માન કર્યું. ત્યારબાદ આજનો એક વિશિષ્ટ કાર્યક્રમ એટલે કે શાળા.